અક્ષર બ્રહ્મ કહેતા કે બ્રહ્મ એવા જે અક્ષર છે એ અક્ષર રૂપ આપણે જ્યારે બનીએ ત્યારે આપણે ખરેખર સાચા આત્મજ્ઞાની બન્યા કહેવાય. બાકી એ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અધૂરું છે. એટલે ખરેખર વાસ્તવિકતા તો આપણે એમ સમજવાની કે બીજા અનેક ઉપાય કરે તો પણ કહે છે કે ધીરજ રહે નહીં. અને ધીરજ જ્યાં રહી, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ અને યોગીજી મહારાજના જીવનની અંદર જુઓ કેવી ધીરજ. યોગીજી મહારાજને વર્ષો સુધી એમના ગુરુએ ખૂબ તપાયા, કહેતા કે બહુ જ પરીક્ષાઓ કરી, મારવાનું બાકી રાખ્યું નહીં, હાણસી વડે કરીને ચીટીઓ લેવાનું બાકી રાખ્યું નહીં, લાકડાને હાથ ને ધુંબા વડે કરીને પણ શરીરને માર માર્યો, છતાંય હસતા મોઢે બધું સહન કરી લીધું, ધીરજ રાખી. અને એ ધીરજને કારણે કરીને યોગીજી મહારાજના દર્શન કરનારના જીવનની અંદર પરમ શાંતિની અનુભૂતિ થઈ જાય તો આપણને ખબર પડે. અને એ યોગીજી મહારાજ ક્યારેય, બાકી એ યોગીજી મહારાજ એટલે આ લોકની અંદર એમની દૈહિક ક્રિયા કરવાની હોય તો પણ અને બીજી કાંઈ પણ નાની મોટી ક્રિયા કરવાની હોય તો પણ ઝપાટા બંધ કરતા. BAPA કહેતા ને કે સારંગપુરમાં એક મણના રોટલા બાજરાના અમે ત્રણ તાવડી ઉપર નાખીને કહેવાય છે કે એક કલાકમાં ઘડી નાખતા. હવે આમ એમની ચપળતા તો જબરજસ્ત હતી, પણ ગમે તેવા શબ્દો કહે, ગમે તે બોલે તો પણ એમના અંતરની અંદર ધીરજ તો એટલી જબરજસ્ત કે ન પૂછો વાત. ગોંડલની અંદર નિર્ગુણદાસ સ્વામી કોઈ ગામડે ગયા હશે ને ત્યાં કોઈ એક હરિભક્તો એ એકાદ કિલો જેટલું ઘી આપ્યું છે, તો ગોંડલ ઠાકોરજીના થાળમાં કામ આવે એટલે રસોડાની અંદર આપેલું ને યોગીજી મહારાજ પોતે રસોઈ કરતા હશે. અને તે વખતે ઘીનું પાત્ર ત્યાં પડ્યું હશે ને મારા જેવો કોક સાધુ હશે બચારો, તેનું પગનું ઠેબું વાગ્યું ને ઘી બધું ઢોળાઈ ગયું. અને એટલામાં તો નિર્ગુણ સ્વામી ત્યાં આવ્યા અને જોયું અને તરત જ ખબર પડી. તો યોગીજી મહારાજ પોતે વિચાર કરે છે કે ઓલા સાધુને જો હમણાં નિર્ગુણ સ્વામી ખખડાવશે ને તો બચારો ઘર બહાર છોડીને જતું રહેવું પડશે. એટલે તરત જ નિર્ગુણ સ્વામીને કહ્યું કે સ્વામી, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર ન રહી. એમ કરીને પોતે ધીરજ રાખીને લેશ માત્ર નિર્ગુણ સ્વામીના શબ્દોની અકળાઈની સામે અકળાઈને એ વાક્યો ઉપર વાક્ય લાવીને સામે કઈ નહીં, બસ કગરવા જ માંડ્યા. તો કેવી ધીરજ! અટલાદરાની અંદર ઘોડાગાડીમાં બેસી જવાનું કીધેલું, તો જે ઘોડાગાડીમાં ઘોડું જ બાંધ્યું નહોતું એમાં જ એને બેઠેલા. અને આ બાજુ નિર્ગુણ સ્વામી ગોતે ક્યાં ગયા? એટલે કોઈ કહ્યું કે એ ઓલી ઘોડાગાડીમાં બેઠા. અને ત્યારે બરાબરના નિર્ગુણ સ્વામી અકળાયા કે એટલી તો ખબર પડે કે નહીં કે જ્યાં ઘોડું બાંધ્યું હોય એ ઘોડાગાડી આપણને કંઈક આગળ લઈ જાય, ઘોડું જ બાંધ્યું નથી એમાં જઈને બેઠા. આવા ભલા ભોળા ને ભોળા રહ્યા. એમ જ્યારે નિર્ગુણ સ્વામી પોતે આવા કડક શબ્દોની અંદર કહે તો યોગી મહારાજ ખડખડાટ હસે. પછી મહારાજ પોતે વાત કરીને કહે છે કે એવી જે આત્મનિષ્ઠા તે જ્યારે અતિશય દ્રઢ થાય ત્યારે કોઈ રીતે કરીને ધીરજ ડગે નહીં. આવીને ઊભું રહ્યું આપણા જીવનની અંદર. કલ્યાણની વાત તો એટલું યાદ રાખજો કે ભગવાન અને સંત જે આપણને પ્રગટ મળ્યા છે એમને વિશે અનન્ય ભાવે દ્રઢ આત્મબુદ્ધિ કરી દીધી હોય તો કલ્યાણ તો એ કરવાના છે. પણ કહે છે કે આત્મનિષ્ઠા નહીં હોય તો આપણા જીવનની અંદર આપણે ગમે ત્યારે ગમે ત્યાં પણ પંચ વિષયના વાવાઝોડા જ્યારે વાવા માંડે ત્યારે આપણે ક્યાંય ફેંકાઈ જઈએ, કાંઈ ખબર પડે એવું રહેતું નથી. એટલે એટલા માટે થઈને મહારાજ કહે છે કે આત્મા છું ને એવી આત્મનિષ્ઠા જ્યારે દ્રઢ, અતિશય દ્રઢ, દ્રઢ રહી, અતિશયની અંદર તો કોઈ માપ નહીં. સ્વામી કે અખંડ એવું જ રહેવું જોઈએ કે જે કંઈ છે એ. અમારે ત્યાં આગળ ભુજની અંદર ચેવડાવાળા હતા પિતંબરભાઈ, એના દીકરાઓ નાના નાના હતા અને સારંગપુરના સમયમાં કે ગોંડલના સમયમાં સાથે લઈને આવે તો તે વખતે છોકરાઓ અને સત્સંગ દ્રઢ રહે એટલા માટે એ જયારે પાણીના નળ નીચે નવરાવે ને ત્યારે પાણી ઠંડુ લાગતું હોય, શિયાળો હોય ત્યારે તો, એટલે તરત જ આજથી પીતાંબર ભગત પોતે કહેતા કે મારે તો આ દીકરા મારા છે એમ નહીં, પણ એનું કલ્યાણ થાય એટલા માટે એને નવરાવા ધોવરાવા બધી ક્રિયા કરાવું અને કહું કે ટાઢું પાણી લાગે ને તો આપણે એમ કહેવાનું કે હું આત્મા છું. આવી પ્રકારનો એ એમના જીવનની અંદર એ જીવન જીવતા હતા. એટલે આત્મનિષ્ઠાની વાત તો બહુ મહત્વની છે. એટલે એમની અંદર આપણા જીવનની અંદર આપણને ક્યારે પણ અતિશય દ્રઢ થયેલી આત્મનિષ્ઠા હોય ને તો કોઈ રીતે કરીને કે છે કે ધીરજ ડગે જ નહીં. આપણને ખબર પડે એની અંદર તો અતિશય આત્મનિષ્ઠા થઈ હોય તો એવા સમયની અંદર પણ આપણને ઘણી વખત આપણા જીવનમાં એવા ન ધારેલા પ્રસંગો બની જાય ત્યારે પણ આપણને એમ જ થાય કે તો હતું દેહના ભાવ છે એટલે બધું રહે, પણ આત્માને ક્યાં કાંઈ લેવા દેવા છે. એટલે આવી પ્રકારે જ્યારે પોતાના જીવનની અંદર સમજે તો જ આપણને ખ્યાલ આવે. અને એટલા જ માટે થઈને મહારાજ કહે છે કે આત્મનિષ્ઠા છે એ કરવી. આત્મનિષ્ઠા વિના બીજા અનેક ઉપાય કરે તો પણ ધીરજ રહે નહીં. આત્મનિષ્ઠા કર્યા વગર ગમે એવા ઉપાય કરે ને તો એ ધીરજ નહીં રહે. એટલે પરિવારની અંદર પણ જ્યારે આપણે રહીએ છીએ, ઘરમાં પણ રહીએ છીએ, ત્યારે પણ આપણા જીવનની અંદર આપણે એટલું તો સમજવાનું છે કે આ મારો દેહ છે, એ અમારા પરિવારની અંદર ઋણ સંબંધે ભેગો થયો છે, બાકી હકીકતની અંદર તો આ પ્રમાણે હું બધાથી જુદો છું, દેહથી જુદો છું, ઇન્દ્રિયોથી જુદો છું, અંતઃકરણથી જુદો છું. એવો આત્મભાવ જ્યારે આપણને અંતરની અંદર રહ્યા કરે ત્યારે સમજવું. એટલે અતિશય આત્મનિષ્ઠાની વાત જ્યારે આવે છે ત્યારે એ આત્મારૂપ આપણે બનાય કેમ? તો આપણને ચોખ્ખું વિહારીલાલજી મહારાજ પોતે કહે છે કે આત્મજ્ઞાની સંતનો પ્રસંગ જો બને, આત્મજ્ઞાની સંતનો પ્રસંગ જો બને, તો જરૂર ગુરુ હરિ મેળવે તુને, તો જરૂર ગુરુ હરિ મેળવે તુને. વિવેકી પ્રાણી કર વિચાર મુક્તિ પામવા. આત્મજ્ઞાની સંત એટલે સ્વયં પોતે અક્ષર બ્રહ્મ. પૂજ્ય વિવેક સાગર સ્વામી બહુ એક મજાની વાત કરે છે કે આત્મા તો અનંત છે, પણ એની અંદર આપણને જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ જે પાંચ ભેદ બતાવે છે, એટલે જીવ એટલે આત્મા. તો જુદા જુદા યોનિની અંદર, જુદા જુદા શરીરની અંદર આત્મા તો રહ્યો છે, તો એવા તો અનંત આત્મા છે.
તારીખ અઢાર જાન્યુઆરીની સવારે ગાંધીનગરથી નીકળેલા સ્વામીશ્રી વાવોલ, ઉવારસદ, અમદાવાદ, દહેગામ વહેલાલને લાભ આપી તારીખ વીસ જાન્યુઆરીની સવારે કઠવાડા પધાર્યા. અત્રે મહાદેવજીના મંદિરમાં યોજાયેલી સભામાં તેઓ આશીર્વાદ વર્ષાવી રહેલા ત્યાં જ મોખરે બેઠેલા એક હતભાગીને બીડીની તલપ લાગી. તેથી ચાલુ સભાએ ઊભા થયેલા તેઓએ ખૂણામાં જઈ બીડી જલાવી. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, જોયું આપણે બીડીના કેવા ગુલામ છીએ. આ ભાઈ અહીં કથામાં બેઠા હતા, શાંતિથી સાંભળતા હતા, પણ બીડી ઉઠાડીને લઈ ગઈ.
વ્યસનો આવા જ છે, તે પ્રભુ ભજવા ન દે. પ્રત્યક્ષ દાખલા સાથે આ બોધ આપતા સ્વામીશ્રી ભુવાલડી જૂનાને પાવન કરતા કણભા પધાર્યા. અહીં છોટાભાઈ પટેલના ઘેર ઠાકોરજી જમાડી રહેલા. તેઓએ સામે બેઠેલા એક હરિભક્તની ઓળખાણ કરાવતા કહ્યું, આ કેશવલાલ અમદાવાદમાં વકીલ છે. મારો પ્રમુખ પદનો ડ્રાફ્ટ એમણે જ બનાવેલો. શાસ્ત્રીજી મહારાજને તેને વાંચીને થોડો સુધારો કરવાનો હતો તે કર્યો. આમના પિતાજીને શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે ખૂબ જ ભાવ હોવાથી અવારનવાર આવે તે સેવા મળી ગઈ. જેમ સૌજી કડીઓ મોતીઓ મેળવીને ગુણાતીતાનંદ સ્વામીની મોજ લઈ ગયો, તેમ આ કેશવલાલ પણ મુસદ્દો તૈયાર કરીને શાસ્ત્રીજી મહારાજના મોજ લઈ ગયેલા. જેમ જેમ દિવસો વીતતા જતા તેમ તેમ તેઓના પોતાની કલમે આવું ઐતિહાસિક અને અમર લખાણ થઈ ગયું, તેનો આનંદ અધિક અને અધિક અનુભવાતો હતો. એ અહોભાવ ઉચ્ચારતા આજે તેઓએ સ્વામીશ્રીને કહ્યું, આપે કરોડ ગણો સત્સંગ વધાર્યો છે, સંતો પણ વધાર્યા. શ્રીજી મહારાજનો સંકલ્પ છે તે વધે છે. શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાનો સિદ્ધાંત સચોટ હતો, તે બધાને સાચું મનાય છે. બાપ બધા સંતોએ ઉપાડ કર્યો છે તે કામ થાય છે અને આપ જેવાની કૃપા દ્રષ્ટિ છે. સેવક ભાવનો સૂર વહાવતા સ્વામીશ્રી બોલ્યા. તેઓના કાને પોતાની મોફાટ પ્રશંસાના શબ્દો હજારો વખત પડ્યા હતા, પણ પ્રભુ કી બડાઈ બડી આપની છોટાઈ છોટી રહેલી તેઓના જીવન કાવ્યની ધ્રુવ પંક્તિ. કણભાથી કુબડથલ જવા નીકળેલા સ્વામીશ્રીએ પ્રસંગોપાત વાત કરતા કહ્યું, સંગઠન હોય તો દરેક કાર્ય સિદ્ધ થાય, કંઈ આગુ પાછું થાય જ નહીં. મહારાજના વખતમાં સંતો હરિભક્તોનું સંગઠન કેવું તો મંડી જ પડ્યા, ત્યારે સત્સંગ વધ્યો, નહીં તો થાય એવું છે? તે વખતે રૂઢિ રીત રિવાજો એવા, પણ મહારાજની મરજી જેમાં જોઈ તેમાં મંડી જ પડ્યા. બાકી એક એક પરમહંસ સમર્થ હતા, પણ મહારાજનો પ્રભાવ અને સંતોમાં સંગઠન તે આજે દેખાય છે. ક્યાં ક્યાં કેવા ગામોમાં તેઓ સંતો ફર્યા અને મંદિરો ઊભા કરી દીધા. આપણે પણ એવું સંગઠન રાખીને કાર્ય કરવાનું છે, તો જ દીપી ઉઠશે. સ્વામીશ્રીના મુખેથી સત્સંગ વૃદ્ધિનું રહસ્ય ઉદ્ઘાટિત થઈ રહેલું, પણ ગુડપથલ આવી જતા તે પર પૂર્ણવિરામ મુકાયું. આ ગામમાં પ્રથમવારની પધરામણી પ્રસંગે સૌએ તેઓનો પ્રેમ ભાવથી આવકાર્યા. આવો સત્કાર સ્વામીશ્રી તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ અહીંથી વિદાય લઈ કુહા થઈને છીપડી પધાર્યા ત્યારે થયો. તે સ્વીકારી બપોરે બે વાગ્યે ભોજન બાદ સ્વામીશ્રી વિદાય લેવા તૈયાર થયા ત્યારે યજમાન ભરતભાઈએ ધોતી ઓઢાડી પૂજન કર્યું. બરાબર એ જ સમયે ઋષિકેશ તરફના કોઈ મહાત્મા આવી ચડતા સ્વામીશ્રીએ પોતાને ઓઢાડેલું ધોતિયું તેઓને અર્પણ કરી દીધું. તેઓને આ રીતભાત ત્યાગીને ભોગવી જાણો નો ઔપનિષદક મંત્ર સાકાર કરી ગઈ.
સ્વામીશ્રીના જીવનમાં વણાયેલી આ ભાવના તેઓ છીપડીથી આનંદ થઈને અડાસ પધાર્યા ત્યારે તેઓની અમૃતધારામાં પણ ઝળકી ઉઠી. અત્રે મંદિરના ચોકમાં યોજાયેલી ચિક્કાર સભામાં પ્રેરક સંબોધન કરતા સ્વામીશ્રીએ જણાવ્યું કે ઋષભદેવ ભગવાનને જગતમાં સુખ ન મનાયું તો રાજ્ય છોડી ભગવાન ભજવાનો આદેશ સો પુત્રોને આપ્યો. અત્યારે સંતાનોને ડોક્ટર, એન્જિનિયર બનાવવા કે ઇંગ્લેન્ડ, અમેરિકા મોકલવાના વિચાર આવે, પણ મંદિરે જાય તેવો આદેશ ન આપે. વંશનો વિચાર ઋષભદેવને ન આવ્યો. આપણા સંસ્કાર જળવાય તેવા આદેશ તો સંતાનોને આપવા જ જોઈએ. પૈસા થોડા હશે તો વાંધો નહીં, ઘરમાં ધાર્મિક પુસ્તકોનું વાંચન રાખવું જોઈએ. ત્યાગનો માર્ગ ન લઈ શકીએ તો કંઈ નહીં, પણ ખોટી રીતે તો કોઈનું ન લઈએ. ત્યાગીને ભોગવો. દરેક સુખ તો તે આપણી સુખી, બધા દુઃખી તો આપણે પણ સુખી નહીં રહેવા દે. જીવનમાં ભક્તિ થવી જ જોઈએ. કોઈકને દઈ રાજી થાય તે દેવ અને કોઈકને લઈ રાજી થાય તે દૈત્ય.